આજે જૈનોના પવિત્ર તહેવાર સંવત્સરી ધાર્મિક આસ્થા અને ઉજવણી કરવામાં આવી. આ દિવસે દેશભરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાની મિચ્છામી દુક્કડમ કરીને વર્ષ દરમિયાન થયેલી ભૂલોની ક્ષમા યાચના કરે છે. જૈન ધર્મમાં સંવત્સરી પર્વ એ મહાપર્વ ગણાય છે. શ્વેતાંબર મૂર્તિપૂજક જૈનોની સંવત્સરી ભાદરવા સુદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસ જૈન ધર્મના લોકો પર્યુષણના ઉપવાસ વ્રત કરે છે. સાયંકાળે 3 કલાકનું સંવત્સરી પ્રતિક્રમણ કરે છે. તેમાં વર્ષભર કરેલા અનેક પાપોનું પ્રાયશ્ચિત કરે છે. તે ભૂલોને યાદ કરી ધાર્મિક ક્રિયાકલાપોમાંથી ક્ષમા માગે છે. ભૂલોનો પશ્ચાતાપ કરી મિચ્છામી દુક્કડમ એ સૂત્રથી ક્ષમા માગે છે. જૈનોના પર્યુષણ પર્વનો આજે આઠમો દિવસ છે, જે સંવત્સરી તરીકે ઉજવાય છે. પર્યુષણ પર્વના આઠમા દિવસે જૈન ભાઈ બહેનો મહાવીર સ્વામીના દેરાસર જઈને વિશેષ પ્રતિક્રમણ કરે છે અને તમામ લોકો પગે પડીને માફી માગે છે. આઠમા દિવસે 1250 શ્લોકોનું સુંદર વાંચન થાય છે. તેને બધા ખૂબ જ શાંતિપૂર્વક સાંભળે છે અને જાણે અમૃતનું પાન કરતા હોય તેવી રીતે તેમનું શ્રવણ કરવાનું હોય છે. આ પ્રતિક્રમણ 3 કલાકનું હોય છે અને 20થી 40 મિનિટનું ધ્યાન કરવાનું હોય છે. તેનાથી જાણતા કે અજાણતા થયેલા ખરાબ કર્મ બળીને ભસ્મ થઈ જાય છે. ખરાબ કર્મથી હું હળવો થઈ રહ્યો છું તેવું સુંદર મજાની ભાવના કરવાની હોય છે. સંવત્સરીના દિવસે 8 દિવસની આરાધના પૂર્ણ થાય છે. આ દિવસે બધાને મિચ્છામી દુક્કડમ કહેવાનું હોય છે અને નાના મોટા સૌની માફી માગવાની હોય છે. શાસ્ત્રોએ કહ્યું છે તેમ મૈત્રીભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વધ્યા કરો એ શુભ ભાવનાઓ કરવાની હોય છે. જાણતા કે અજાણતા કોઈ દોષ કે ભૂલ થઈ હોય તો કટુ વચન કહી દીધા હોય કે શ્રાપ આપ્યો હોય તો મિચ્છામી દુક્કડમ કહી સૌની માફી માગવાનો અને માફી આપવાનો દિવસ છે. આ દિવસનું આ જ તત્વજ્ઞાન છે.